નામ લખાવ હાલ.
કોનું?
તું ફરિયાદી છો ને?
ફરિયાદી હું હોઉં સાહેબ?
આ તો તારું જોઈ ને.
મારું મારું નામ લખો સોટું,
હા, તાર બાપાનું નામ?
એનું લખો ગોટું.
કેવી આંખ ના છો?
કુંભણિયા.
હે સાહેબ, એ ત્રણેય નામ કાઢીને ખાલી ઘૂંસરું લખી નાખો.
આ પંતાવળ તમે છાનમુના બેહો ને. શું આયલા રાખે?
હાઈલા કરે હવે.
શું છે તારી ફરિયાદ?
આ નગર શેઠે મારો બાપો માર નાખ્યો.
ક્યાં નગર છે તે?
આ ગામના
કેવી રીતે માર નાખ્યા?
મારા બાપા ગયા હતા સબૂતરે સૈણ નાખવા, શેઠ માથે પડ્યા, મારા બાપાને રોહો કાઢી નાખ્યો. એક ને એક હતા
તારા બાપા બધાને એક જ હોય. તારા બાપા ક્યાં સાઈન નાખતા હતા?
સબૂતરે.
નીચે નાખતા હતા કે ઉપર?
અરે સાહેબ, એ હું થોડોક જોવા ગયો.
તો વાણીઓ માથે પડ્યો તો
આ ગામના એમ કે,
તો તો બસ તારા બાપો નીચે જ નાખતો હોય ને સાઈન.
અરે સાહેબ, પણ આ ગામના
સાઈન ક્યાં નખાય?
સબૂતરા ઉપર જ નખાય ને સાહેબ.
તો પછી કેટલી ઉંમર હતી તારા બાપાની?
મીડિયમ હતા.
તારો બાપ મીડિયમ નો હાલે આમાં. ઉંમરની ખબર નથી?
એ હમણાં નવી નીકળી સાહેબ. સાહેબ હાઈલા કરે હવે.
તમે બોલો છાનમુના, શું હાલ્યા રાખે? ઉંમરની ખબર નથી?
ના,
કેટલા છો તમે?
અમે સાહેબ થઈ
તું કેટલામાં છો?
સાહેબ, હું વસટેરો.
સેમાય નો હાલે, બામણ હરાવવામાં ના પાડે, વૈષ્ણેરો નો હાલે. હાઈલા કરે.
તારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર આશરે,
એ આશરો નો હાલે આમાં. આશરો આશરો છોટી ગયો. તારી ઉંમરની ખબર નથી?
અરે સાહેબ, તઈએ જન્મ તારીખના દાખલા નો કઢાવતા એટલે તો આશરો મારું
અમાર આશરો
ઓગણચાલીસ વર્ષથી સાડી એકતાલીસ વર્ષ
આશરો પાછો હારી એકતાલી માર્યો. બેની વચ્ચે રાખું, ચાલી વરસ રાખું છું.
ચાલી રાખો.
રાઉન્ડ ફિગર હારો.
તમે છાનમુના બેહો.
હાઈલા કરે.
શું આયલા રાખે? તારા બાપાની ઉંમર છે ઓગણા સિત્તેર વરસ સાત મહિના અને આઠ દી.
હા હા.
લખી લે.
કેટલા સાહેબ?
ઓગણા સિત્તેર વરસ સાત મહિના અને આઠ દી
હા હા, બિચારા નાના બાર કહેવાય.
લખી લે.
અરે સાહેબ, મને લખી દો તો ઈ પણ મને તો ક્યાં લખતા હોય, મારે પંચાયતમાં મરણનો દાખલો કઢાવવા જાવો.
એ અમારે લખી દેવો.
હોય તો કામ આવે ને.
ના, આ લખી દઉં છું, બેહી જાવ એમાં.
વારું આવતો
આ ફરિયાદી સાહેબ આવ્યો છે ને, તો ઓલા વાણિયા દીકરા એને બાપો માર નાખ્યો.
બ્રેક બ્રેક કે નહીં બોલો.
ન્યા જ આવું.
નગર શેઠ, હવે કઈક ધંધા હારા કરો
હા, ધંધા હારા જ કરે છે. આ ધંધા અમે કરતા નથી, આ થઈ જાય.
તો કોણ કરે? આ ભાઈ આવ્યો હે, બાપો માર નાખ્યો.
આવે આવે, ઉંમર થાય એટલે જવું પડે બાપુ.
સાચું કહી દયો,
ઉંમર એ એમ નથી વયા ગયા, કુદરતી મરણ એનું નથી થયું.
કઈ
તમે માર નાખ્યો કેમ?
હા,
ના રે, હું તો ગયો તો.
ઈ કે
અકસ્માત થયું છે, તમે માથે પડ્યા હતા.
હા, પણ વાત સાચી બધી.
હા
હા
હું તો ગયો તો આપઘાત કરવા ચબૂતરે ચડ્યો,
હા
હા હા,
અહીંયાથી પડ્યો, પણ ભગવાનને મારી જરૂર નીચે એનો બાપો હલવાણો હોય તો મને ખબર નથી.
વાણિયા આપઘાત કરવા જાય, વાણિયો ન મરે, બીજાને જ મારે.
હા,
ભાગની વાત છે.
વિચાર કરો તો સાચું કહી દયો, તમે માર નાખ્યો.
હા, વાત ના,
આ બેહો છો મુના.
આપણને ક્યાં વાંધો?
લઈ જાઓ.
હાલે, કેને તે ફરિયાદ લખાવી?
એ સાહેબ ફરિયાદી હું હોઉં તો હું જ લખાવું ને,
સમાધાન કર.
કેવી રીતે?
પેલા તને ખબર પડે.
અરે સાહેબ નથી ખબર પડતી
એ અવાજ નીચો રાખ્યા, તાર માસીનું ઘર નથી.
સાહેબ, પણ હલવાઈ દેતા નથી. ફરિયાદી હું હોઉં.
સમાધાન કરી નાખ. તારા બાપો હે ને, સણ સબુતરા ઉપર નખાય, નીચે નો નખાય.
ત્યાં તું કેસ હારી ગયો છો.
એટલે સમાધાન કરી નાખ.
અરે પણ ગામના તો એમ કે
હા,
એ પણ અરવી નો બોલ ને, મૂંગી નો રે ઘડીક વાર પૂછે એનો જવાબ દે.
સબૂતરા
આ પોલીસ સ્ટેશન છે, તારી માસીનું ઘર નથી.
સમાધાન કર નાખ, એમાં તારા માટે ફાયદો છે.
કેવી રીતે? એમાંય મારા માટે ફાયદો કેવો?
હા, છે ને, તારા બાપા સૈન નાખવા ગયા તા ને, ક્યાં ગયા તા?
હા, સબૂતરે.
ચબૂતરે ગયા તા ને, ને નીચે નાખતા હતા ને સૈન. તું એક કામ કર, સૈન લઈને વહી જા ઉપર, પછી શેઠ ને કઈ નીચે નાખે સૈન, પછી માથે મારજે ધૂમકો એની માથે.
હા, શું પછી શેઠ ખાઈ જાય તો?
તો મેં ક્યાં તારા બાપા ના પાડી?
તાર બાપા ના પાડી હતી શેઠે કે વેતી નો પાડી ને તું
કહી જવાય ને. લે,
હાલો નગર છે, આવો આ બાજુ.
હા,
સોળ હજાર રૂપિયા આવવા દો.
હે
સોળ હજાર રૂપિયા હોય હે.
સોળ હજાર રૂપિયા હું એ બોલ ભાઈ,
એ કેના
આપણે વાત જ થઈ છે, એક કેસ ના ચાર હજાર તમે કીધું,
શું
નકર હજી ફિટ કરી દેવું.
પાછા રિમાન્ડ લેવા પડશે. પૈસા છૂટા કરો તમે.
આ શેઠ,
અમારે પાછા બીજા કામ હોય.
ફટાફટ
આ હવે એને ચા પાણી ના આપી દે ને.
હું પણ તમે ચા પાણી ચા પાણી જોઈતા છો? ચા પાણી ના અમારે પૈસા ન દેવાના હોય. હા, અમારે મફત જ પીવાના હોય.
એ મફત નું માપ રાખો, પરજા થાહે વણશંકર ના પેટ.
એ અમારે જોવાનું છે.
તમે પૈસા આપો ને, બીજી કથા નથી સાંભળવી અમારે.
હા,
આપણે શું ડાયરામાં આબરૂ નથી?
સોળ હજાર રૂપિયા આવવા દ્યો.
સોળ હજાર રૂપિયા આપી દો.
ડાયરામાંથી ભાઈ ક્યાં ગયા નિલેશભાઈ? આવા દ્યો એક લાલ નોટ એટલે કામ પતી જાય. સાહેબ જાય એની ઘીરે.
જોઈ તમારી આબરૂ.
આબરૂ તો હોય જ ને, હરવે હરવે થાય ઊભી. ક્યાં ગયા? આવા દ્યો, આવા દ્યો, હાલો ફટાફટ એટલે કામ પતે. ડાયરામાંથી આવા દ્યો. હા,
સોળ હજાર
હવે વાંહે કોઈ આમ તો દેખે મારાથી થરાય એમ. આવ્યા ખિસ્સામાં નાખો. હરિચંદ્ર પછી સીતા હાથ જન્મા છે, નહીં દે હાથો આ જોઈને આનું નામ નીતિ કહેવાય.
એ અમારો, એ નગર શેઠ, એ અમારો વિષય છે ને, તમે ધંધા હવે હારા કરજો.
હા, અમારો વિષય છે. શું આઈલા રાખે?
હાયલા કરે હવે.
સાવ પેઢી ભેગા.
હાલો મારા ભેરા.